જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને પાર્ટ ટુમાં તમારું સ્વાગત છે હાર્દિક હાર્દિક. તો આપણે આવી ગયા છીએ વિશ્વંભરી માતાજીને મંદિરે, જોઈ શકો છો તમે. અને અહીંયા પણ એટલી જ ભીડભાડ છે, કેમ કે આપણે પાનેરાથી નીકળી ગયા હતા તો પાનેરા વ્લોગ આપણે મોટો થઈ જાય એમ હતો, એટલા માટે આપણે અટકી ગયા હતા. અને અત્યારે આવી ગયા છે આપણે વિશ્વંભરી માતાજીએ. જો અહીંયા ટ્રાફિક તમે જોવો ખાલી. અને આગળ આપણે જઈએ છીએ દર્શન કરવા. અને અહીંયા જો અમારા બધા બેસી ગયા છે મસ્ત મજાના. જો હા, એ જો ડોગી. આપણે જે આવી ગયા છે વિશ્વંભરી માતાજીના દર્શન કરવા. તમે જોવો, બહુ મસ્ત મજાનો નજારો છે અહીં.
આઈનું તો લોકેશન જ એવું છે, બહુ એકદમ બહુ મસ્ત.
હે ગજબનો અહીં.
આની મૂર્તિ તમને બહારની ખાલી હમણાં બતાવે,
આગળ તમે અહીં ખાલી દર્શન કરજો, તમને મજા જ આવી જાય.
લોકેશન એમ છે બહુ.
એટલું મસ્ત લોકેશન ને તમે આમ ખાલી જોવો, એટલો મસ્ત નજારો છે ને. જો ખાલી નજારો જોવો, અંધકાર પર પ્રકાશ કી જય વિજય.
તડકો થોડોક થઈ ગયો છે,
તડકો બહુ વધારે થઈ ગયો છે જો.
એવું તો રે થોડું ઘણું બપોર છે કે નહીં, એટલે
અને થોડા થોડા વ્યક્તિને જવા દે છે અંદર, કારણ કે ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક છે.
ટ્રાફિક એટલે તમે ટ્રાવેલ બહુ
બહુ હોય, આ ક્યારે વારો આવે કોને ખબર હવે. બહુ એટલે બહુ મોટી ટ્રાફિક છે.
અહીંયા કાઢ્યા છે આ લોકોએ.
જો વિશ્વંભરી માતાજીની ટ્રાફિક તમે જુઓ કે કેવડી મોટી પબ્લિકની લાઈનો છે. તો આ બધા
અને અહીંયા જો નાની છોકરી હોય ને તો માથે ઓઢ્યા વગર મંદિરમાં નહીં આવવાનું.
હા, એક આ નિયમ છે કે નાની એવી બાલિકા હોય ને તો એના માથે તો માથે તો ઓઢવાનું જ ફરજિયાત, ચુંદડીનો કટકો માથે લગાવવાનો જ.
હા, રૂમાલ માથે નાખ.
ભાઈ એટલી મસ્ત ભીડ ભાડ છે, તમે જોવો ખાલી, આમ જોવો ખાલી. હવે જોઈએ, હવે દર્શન કરવા જઈએ ત્યારે તમને બતાવું. જો આજની કેટલી ટ્રાફિક છે જો. હવે આમાંથી જ્યારે વારો આવે ત્યારે હાસો આવે. તો ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છે બહાર. જો આ આપણે કેમ કે અંદર એલાઉડ નહોતું ફોન ને ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કોઈ. તો આ વિશ્વંભરી માતાજીનું મંદિર છે.
અને જો આવી રીતના વિશ્વંભરી માતાજીનું મંદિર છે, સરસ મજાનું અંદર એટલું મસ્ત મંદિર છે ને. પણ હવે આપણે મજબૂર હતા કે વિડીયો કે ફોટો નથી મૂકી કે એ છતાં જો ફોટાનું કંઈ થાય તો આપણે કંઈ કરીશું. અને પબ્લિકની ભીડ ભાડ એવડી હતી ને કે એની કોઈ વાત જ નથી. કાફી ભાઈ દર્શન કર્યા, કેવું લાગ્યું તને?
માન માન એમ બહુ મસ્ત લાગ્યું.
હે હે ગજબનું બાકી હે.
હા, બાકી તમે અમને અહીંથી ફોન લઈ જવા ના પાડી, બાકી અંદર એક નંબર છે. હમણાં સામે તે છે ને આપણે હમણાં જા.
હા, અને જો પબ્લિક એ બહુ એટલે બહુ છે. હજે ઓલી લાઈન તો બધાને ક્યારે વારો આવે કોને ખબર, હવે કાંઈ ખબર નથી.
અમારો તો માન માન
અને આગળ હવે તમને દર્શન કરાવું, અહીંયા છે ગોવર્ધન પર્વત. બહુ સરસ મજાનો પર્વત છે ગોવર્ધન પર્વત, જે કૃષ્ણ ભગવાને ટેસલી આંગળી એવું પડ્યો હતો ને એ. હવે આગળ તમને અહીંયા દર્શન કરાવીએ.
મેં માઇન્ડ માઇન્ડ ને માંડ માંડ છે ને અમે દર્શન કર્યા. અમે છે ને અડધી કલાક આસપાસ અમે ને ઊભા રહ્યા
ઊભો વધારે કલાક આસપાસ.
કલાક.
હા,
ઈ કે પાછો તો અમને કેવું થાય, એ પાછો તો એક વાગે આ બંધ થઈ જાય અને
આજે ખુલ્લું રહે, ટ્રાફિક છે ને એના કારણે.
આજે ખુલ્લું રે.
અને જો આપણે આવી જાય છીએ ગોવર્ધન પર્વત પાસે. જોવો આ બંદર છે આપણે ભગત જે કહેવાય ને એ જો. અને અહીંયા જો આપણે મેં અરુડે છે, જો જો આ ગોવર્ધન પર્વત છે.
ગોવર્ધન પર્વત.
જો કેટલો સરસ મજાનો પર્વત છે,
મોરલા બોલે. તમને નહીં લગભગ સંભળાતું હોય વિડીયોમાં તો.
સંભળાય. જો કેટલો સરસ મજાનો પર્વત છે. જો મસ્ત મજાના દર્શન. હવે જો વિશ્વંભરી માતાજીના મંદિરેથી આપણે આવી ગયા છીએ તિથલ બીચ. જો જો તમે નજારો જો અહીંનો, હે
મસ્ત નો દરિયો છે, બહુ મસ્ત નો દરિયો છે.
જો મસ્ત મજાની મજા છે. જો આ રાઈટ જો આ બધી. <laughs> હે જોજે તું ભાઈ, નાના છોકરા એક્સિડન્ટ કરીને વૈયા જાહે. જો અહીંયા જો કેટલી મસ્ત મજાનો નજારો છે. જો તમે
આમ તો ઊંટે તે છે.
ઊંટ ઉપર, હા તો ઊંટ ઉપર બેસી જા, આપણા ઘરના જ છે, તાર મામાના જ છે, છે ને? જાવા જો હલો.
જો નજારો જો તમે દરિયાનો, કેટલી મસ્ત મજાનો જો
મસ્ત દરિયાનો નજારો જો આવી જાવ તો બહુ મસ્ત દરિયો છે, બહુ મજા આવી.
હા
કાફી નીલ હાંડિયા હોતે નથી અહીંયા.
હા, અહીંયા તો આમ
ઊંટ અને પબ્લિક જોવો તમે, કેટલી મસ્ત મજાની બધી પબ્લિક એન્જોય કરવા માટે આવી ગઈ છે. જો આ બાજુ તમે જો, મસ્ત મજાનો Beach, બહુ મસ્ત મસ્ત Beach. અરે વાહ, નાય છે હતન બહુ પબ્લિક. અને આ પાનેરાથી સમથિંગ આપણે દસ કિલોમીટરની દૂરી ઉપર છે, દસ કિલોમીટર થાય પાનેરા. અને વિશ્વંભરી માતાજી પાનેરાથી વિશ્વંભરી જાઓ તો એ આઠ કિલોમીટર છે. અને ત્યાંથી તમારે રિટર્ન આવવું પડે પાનેરાથી ને તમે અહીંયા તિથલ beach ઉપર આવી આવી શકો દરિયા કિનારે. અને પાનેરાથી તમારે આઠ આઠ નવ કિલોમીટર થાય છે, વધી વધી દસ થાય છે, એથી વધારે નથી થતું. અને લોકેશન એ બહુ મસ્ત છે દરિયા કિનારે, અને આવે પણ બહુ મસ્ત મજા. અહીંયા પબ્લિક એ બહુ મસ્ત છે. જો અમારે ફેનિલભાઈ ગયા છે નાવા આવે, ફેનિલ નાવા જો
કે નાવું પણ નાવા નથી દેવું, હોટલ સુધી ભલે પણ ઠંડી ચડે.
એવું છે.
હા
અને ઓલા લોકો જો બધા ટુરિસ્ટમાં આપણે હારે આવ્યા ને બધા અહીંયા ઊભા છે. જો હવે ધીમે ધીમે આવે છે, હવે બૂટ ચપ્પલ કાઢી. જો છે બહુ મસ્ત મજાની જગ્યા અને ફરવા લાયક ને અહીંયા આવ્યા જેવું છે. અહીંયા પાનેરા ને વિશ્વંભરી માતાજી આવો ને તો આવજો. ભાઈ કિશોર, કેવું લાગ્યો તને Beach, કેવો લાગ્યો? હે હા,
આપણે તો બીજી ત્રીજી વાર છે એટલે કમ્પ્લીટ જ છે. આપણને તો બધી ખબર જ છે કેવો લાગ્યો.
આમ પાનેરા ને વિશ્વંભરી આવ્યા હોય તો આ તિથલ આવો આવો આવ્યા જેવું છે ને?
આવ્યા જેવું જ છે.
હે, મજા જ આવે. થોડોક થોડોક થાક લાગે, થોડોક થાક લાગે પણ આવ્યા જેવું છે, મજા આવે એમ છે. આમ જો દરિયાની મોજ જ એવી છે યાર, મસ્ત નજારો છે. જો હવે આપણે આવી ગયા છીએ અહીંયા, જો મસ્ત મજાની નજારો. જો હવે નો સડાવવાનું હોય, સડી ગયું. હા જો હા તો બિચારો તો ધોવે. હા,
એ નહીં કે
મરાઈ ગયા હું કરું?
બાય નીકળ, બાય નીકળ.
બાળકોને કેટલી મજા આવી ગઈ.
જો બધાય મસ્ત મજાના, જો પાણી તો જો કેટલું જોરદાર ભીડ આવે છે. તો કેટલી મસ્ત મજાની ભીડ આવે છે. ઓય ઓય, આ તાર કાકી એમને છે ને નવડાય જોઈ એમને ઊભા છે અહીંયા. જો દરિયામાં જો કેટલી મસ્ત મજાની વેળ આવે ને એમને ઊભા છે પૈયા વગર. હે
અમારો ફોટો પાડો થંબનેલમાં.
વાહ, જો અહીંયા જો, વાહ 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 વાહ, જો હા હા હા, કેટલો મસ્ત મજાનો નજારો થઈ ગયો છે. જો પાણી પાણી જો, અરે વાહ વાહ, અરે વાહ, મજા જ આવી ગયા Beach ઉપર. ઓ વાહ, ભાઈ છોકરો જો, આ છોકરો જોવો તમે, આ જો આ હવે ટૂંક સમયમાં આપણે યુટ્યુબર બનવાના છે. જો એની સ્ટાઇલ જુઓ તમે. ફેનીલભાઈ જો એને કેટલી મજા આવી ગઈ. કેવી મજા આવી ફેની? હે
મને બહુ એટલે બહુ મજા આવી.
હે જો આવી જો, એને બહુ મજા આવી ગઈ છે. ઓલા બધે તો જો આગળ આગળ ગયા. આપણે ફાઇનલી તિથિ તિથલ બીચથી નીકળી ગયા છીએ અને હવે જોઈએ, કેમ કે બહુ એટલે બહુ મજા આવી, નેક્સ્ટ લેવલની મજા આવી. તિથલ બીચ તો એમ અફલાતૂન મજા મજા છે. હવે જો અહીંથી નીકળી ગયા છીએ આપણે હવે, અને હવે જઈએ આપણે. પબ્લિકે બહુ હતી આજ. હવે ફેમિલી આપણે તિથલ બીચથી હવે આવી જશે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે, અને એ તિથલ બીચની નજીક જ છે, બહુ દૂર નથી, દોઢ બે કિલોમીટર જેટલું હોય છે. અને અહીંયા પણ લોકેશન બહુ મસ્ત મજાનું લોકેશન, અને અહીં નજારો બહુ મસ્ત છે. અહીંયા દરિયો નજીક જ છે, આ દરિયાને કાંઠે જ છે. આ જે છે ને, આ જો દરિયો અહીં નજીક જ છે. જો દરિયો કાંઈ દૂર નથી, અહીંયા જ છે. જો આ દરિયો અહીંયા જ છે, નજીક જ છે, અને નજારો બહુ મસ્ત મજાનો છે. અને સામે જ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર.
મસ્ત મજાનો નજારો છે. કઈ નજીક જ પડતું હતું તો મેં તો કવર કરી લઈએ આપણે, પછી તો હવે ક્યારે પછી અવાય કે ન અવાય હવે તો બહુ ખ્યાલ ન હોય. કા
ફૂલ તો ગાર્ડન
વાહ,
ગાર્ડન મસ્ત.
જો ફૂલ જુઓ તમે, વાહ, જો કેટલા સરસ મજાના ફૂલ છે જો. અરે વાહ, જો ગેટ ને મસ્ત બનાવેલું છે. કા કેમ લાગ્યું તને?
આ બસ આગળ આવો તો લાગ.
કેમ લાગ્યું જગ્યા?
મને બહુ મજા આવી, મજા આવી, બહુ મસ્ત.
હે, જગ્યા ટોપ છે ફેમિલી. હકીકત ખરેખર જો આ બાજુ આવો ને તો એક વખત અહીંયા આવજો, તમને એમ લાગે કે અહીંયા તમે આવ્યા ને તમારો ધક્કો વસૂલ છે. બહુ મસ્ત મજાનો છે.
તિથલમાં અંદર દર્શન થાય તો હોય, બાકી બહારનો નજારો.
જો અહીંયા મસ્ત મજાનો નજારો બહુ ટોપ છે. જો આ મંદિર આવી ગયું સ્વામિનારાયણ ભગવાનનું. અને આમ તમે આમ રોડ રસ્તાને તમે આમ જોવો ને, નજારો જોવો ને, લોકેશન જોવો ને, તો તમને આમ મજા જ આવી જાય.
આ ફૂલ કેટલા મસ્ત છે,
હે, જો આ ફૂલ તમે જો, જો કેટલા મસ્ત મજાના ફૂલ છે.
એકદમ બહુ મસ્ત. મને તો બહુ.
અને જો અહીંયા આપણે હવે મંદિરની નજીક આવી ગયા છીએ. આમ જોવો તમે લોકેશન જોવો, કેટલા મસ્ત મજાના હાથી ને તિથલની નજીક જ છે.
હાથી કેવડા કેવડા છે.
જો આમ તમે નજારો જો, એક નંબર છે. બાકી મજા જ આવ્યા કરે એવું છે. જો અહીંયા ફુવારા ને તમે જોવો, જો ગાર્ડન કેટલું મસ્ત છે, બગીચો કેટલો મસ્ત મજાનો છે. જો જો કેટલો મસ્ત મજાનું છે. હવે જઈએ આપણે દર્શન કરતા આવીએ અને બૂટ ચપ્પલ હવે અહીં ઉતારી દઈએ. હમણાં દર્શન કરતા આવીએ. હા, બૂટ ચપ્પલ ઉતારવાનું છે તો આપણે ઉતારી દઈએ. આ કલરની રંગોળી જો અહીં સ્વામિનારાયણ ભગવાનના મંદિરે બનાવી, જો કેટલી મસ્ત.
આ જો કઠોળ, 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 કઠોળ.
હે, શું છે? જો આ કઠોળની જો
રાજમા છે, મસૂરની દાળ છે, પછી અડદની દાળ છે, મગ છે, ચણા છે, પછી સાબુદાણા છે,
કેટલી મસ્ત મજાની રંગોળી બનાવી છે. જો કઠોળ ને ફૂલની, જો જો કેટલી મસ્ત મજાની છે.
કઠોળની.
જો અહીંયા એવી છે, જો મસ્ત મજાનું છે. અને મંદિર હવે જાય છે આપણે દર્શન કરવા. તો ફોન એલાઉડ હશે તો આપણે દર્શન કરાવીશ, નકર તો મારે બંધ કરવો જોઈએ. બરાબર, જાય છે આપણે મંદિરની અંદર.
પપ્પા, અહીંયા એવું કેવું મંદિર છે? આખું દરિયાની અંદર સમાઈ ગયું છું.
જો મસ્ત મજાનું મંદિર છે.
હો તમને દર્શન કરાવવું જ કરવાનું છે ને દર્શન. એની આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો આ હતું તિથલની બાજુમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. તો કેવું લાગ્યું તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો કે મંદિર કેવું છે અને લોકેશન કેવું છે. બહુ મસ્ત મજાનો નજારો છે. અને અહીંયા બધે જો અલગ અલગ બધા દર્શન કર્યા છે અને હવે જોવે છે આજુબાજુમાં કેવું છે કેવું નહીં, નજારો કેવો છે. હા, કેમ લાગ્યું ભાઈ તને?
બહુ મસ્ત,
આપણે ત્રણ જગ્યાએ રેખડ્યા, ત્રણ જગ્યાએ ફેર્યા, તો તને આમ લાગ્યું કેવું?
બહુ મસ્ત.
હે, મજા આવી ગઈ કે નહીં?
હા હા, મજા જ આવી.
હવે ઘડીક તો ટોપી કાઢીને તો વાત કરી લે કિંગ. <laughs> બહુ મજા આવી આને. કેમ લાગ્યું તને? હે, હા
તો દર્શન કરી લીધા, હવે જાય ઓલી બાજુ થોડાક.
હા, તો હવે પછી હવે નીકળવાનું છે ઘરે, બરાબર?
હા,
હવે તો પછી સીધા આપણે ઘરે જ મળીશું.
બે ત્રણ ધામ તો લઈ લીધા, મજા આવી.
હા, ત્રણ ચાર ધામ લઈ લીધા છે, હવે સીધા જ આપણે મળવાનું છે ઘરે ઓલરેડી. તો બાય બાય ફેમિલી. ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ હવે સુરતમાં અને આવી ગયા છીએ નાસ્તો કે જમવા આવી ગયા છે. અનલિમિટેડ ઢોસામાં આવી ગયા છે. જો અહીંયા બધા મસ્ત મજાના બેસી ગયા છે, તો અનલિમિટેડ ઢોસામાં આવી ગયા છે. કેમ કે આજ બહાર આપણે ક્યાંય ખાધું જ નહોતું, તો બધા મસ્ત મજાના ઢોસા ખાવા મળ્યા છે. જો અમારા ફેનિલભાઈ કા કરી ગયો, સ્ટાર્ટ કરી ગયો હવે.
હા, હાલો હાલો, બધા ઢોસા ખાવા.
જો મસ્ત મજાના ઢોસા ખાવા મળ્યા છે અને અમે પણ ઢોસા ખાઈ લઈએ. અને જો તો ફાઇનલી ફેમિલી જો આપણે ઘરે આવી ગયા છીએ. અભી હાલ હજે પહોંચ્યા જ છીએ અને માતાજીની દયાએથી આપણી હેમ ખેમ મસ્ત મજાની ટૂર થઈ ગઈ છે. અને બધે જ્યાં મનમાં ધાર્યું હતું એની કરતાં અમુકની એક બે જગ્યા વધારે લેવાની છે અને મસ્ત મજાની ટૂર આપણી થઈ ગઈ છે. અને ટુ વ્હીલ બાઇક ઉપર કમસે કમ અઢીસો ત્રણસો કિલોમીટર આસપાસની અમે ટૂર કરી છે. આજ સવારે સાડા પાંચે નીકળી ગયા હતા અને અત્યારે જોવો સાડા ઓલા પોણા અગિયાર વાગી ગયા છે. એટલે અમે ઓલરેડી આવી ગયા તો સાડા આઠ વાગે તો સુરતમાં ટચ થઈ ગયા હતા, પણ બહાર અમે જમવા જતા એમાં થોડોક વાર લાગી ગઈ. તો કેવું રહ્યું તમને?
મજા આવી હો એકદમ સાથે. જો સાઉન્ડમાં દયાથી અને હાજર નરવા ઘરે પૂગી જાય એ જ અમારા માટે લાટ ઘણું છે.
હા
અને ફેરા મજા આવશે અને હારી બહુ મજા આવી. જો ઘરે પૂગી જાય શાંતિથી એમ સારું.
હા, કા ફિનિલભાઈ કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી. સવાર સવાર જે પાનેરાનો ડુંગરો ચડ્યો ને, મને એટલો એક્સાઇટમેન્ટ થતો હતો ને કે હું જલ્દી આ ડુંગરો ચડી જાઉં.
મજા આવી ગઈ ને?
બહુ આવ્યો.
ના પછી તિથલે મજા આવી, તિથલ બીચ ઉપર હમ મસ્ત મજા આવી છે.
હા, તિથલ દરિયા દરિયાકાંઠ.
કાંઈ નહીં ફેમિલી, બસ જો આવી જ રીતના આપણે તમને સારા સારા બ્લોગ આવી રીતના બતાવ્યા કરશું. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો, કેમ કે આ પાર્ટ ટુ આવશે. આપણે બે ભાગ બનાવ્યા છે, કેમ કે એક વિડીયામાં એટલું બધું કવર અમે ન કરી શકીએ, એટલે પાર્ટ ટુ બે ભાગ બનાવ્યા છે. તો બધાને આજનો વિડીયો આપણો અહીંયા બ્લોગ અહીંયા કરીશું પૂરો. તો જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.